એ મારા મનના માદળિયા આવો, મારા આઠમા ઓતેડા નવમી ના ભીના ઓરતા.
બંધ કર્યો છે ને મારા ઘઉં પાકી ગયા છે. ખેતરમાં ઓટો મારવો પડે ને ખરા ભૂંડ ભૂંડ છે આપણે હાથર કઈ નાખી.
અલ્યા જોઈતાભાઈ, અલ્યા ગલ્લો શેમ બંધ કરી દીધો?
હા બોલો. હા બંધ કરી દીધો ને, આમ ટાઈમ થઈ ગયો મારે ખેતરમાં જવાનો.
અલ્યા એ હું તો મસાલા લેવા આવ્યો હતો.
આમ ખેતરમાં જવાનો ટાઈમ થઈ ગયો મારે. ઘઉં પાકી ગયા છે તો આ ભૂંડો વાળો છે આપણે હાથર કઈ નાખી છે ને તે ખેતરમાં નીકળ્યું હતું રખવાડ.
અલ્યા હેતાન હળગાવીને મસાલા આલો કે યાર.
મસાલા આમ પતી ગયું, ટાઈમ પૂરો થઈ ગયો.
ના
તો ગલ્લો ખોલો ને તો મારા ભૂંડોળા હતા કઈ નાખી.
અલ્યા પણ રાતે તો ના જાય હેતરમાં, તો ખબર નહીં
એમ ના જવાય. અમે ખેતર આપણે વાય તો રાતે જવું જ પડે, રખવાડતો પડે, નકર ભૂંડરા હાથર કઈ નાખી.
આજે શું વાર છે ખબર છે તમને?
શું વાર છે
શુક્રવાર છે.
તે શું હતું? શુક્રવાર શનિવાર આપણને કોઈ નડતો જ નહીં.
અલ્યા ભૂત આવરો શુક્રવાર તો ગરીબ વાત છે.
અરે ભૂતવાળાથી તો કોઈ વીતું જ નહીં, પણ બીવો લાગતું લાગુ જ તમને.
અલ્યા તો અલ્યા પટ્ટી કાઢશે.
અરે બિહા ના બીએ આપણે.
અલ્યા તો મોનતા નહીં એવું.
આપણને બિહાવ ના બીવું. અરે દસ વીઘા વાયા છે ને.
અરે આમ તો આ ગલ્લો કોઈ દર ના હોય. હારું આમાં કોઈ દર નહીં ના ગલ્લો જવાય જ નહીં. મસાલા હાલવા ના પાડી. આમાં કોઈ દર એ ગલ્લો જવાય જ નહીં. આ જોઈતા નો
અરે આવું જ ભાઈ, આ ધીરા ધીરે કેમ બહુ પાડે છે?
એ એકલા એકલા બકો છો,
અલ્યા પેલો જોઈતો ભાઈ.
એવું થયું?
શું કર્યું
મારા શું કહ્યું તમને?
અલ્યા મારે નહીં મસાલા હાલવા ના રે ખેતરમાં ના આવી જાય ગલ્લો
તાન
ભાઈ?
બંધ કરી.
હેતરમાં કોમ તો હોય
તાન
અલ્યા રાતે હું ભૂંડ દોરાવાનો કોમ હોય.
કે ભાઈ ભૂંડની તો વાત જ હોય તારે.
અલ્યા તાન એમની થોડા જઈને કોઈ બેહી રહ્યા છે.
અલ્યા ભૂંડ પણ ઘર રાખતો હાસો પણ નહીં હોવાનું યાર.
તાન ગમત ઘણા ગલ્લા થઈ જવું પડે.
એ તો ભલે બંધ કર્યા પછી તો ખોલ્યું તમારે હાલે.
પાછા કે હું તો ભૂંડ થી ના બી ભૂત હઈ ના બી હું તો કીધું એમ કઈ મસાલો આલે કે હું તો ભૂત હઈ ના બી ભૂંડ હઈ ના બી એમ કઈ ખેતરમાં જ્યાં છે તો તાણ
કોને જોઈ તો ભાઈ જબ્બર બીવ છે તો.
આપણે ઉભ પૂંછડી આવશે
આમાં ઈ જઈને તઈ ખાલી હાલ બી વાં તો નાહી આવે.
ના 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 બી યાર હું ગમત કઈ તો એને નતા બી તાન.
તઈ ગમત કરવામાં હાલ જઈને તઈ પથરા મેળો તો નાહી આવે બી.
ના ના મને વિશ્વાસ ના બી વેરાય.
સેવા હેતર ભજ્યા
અને આમાં લઈ લઈને આવીએ તમે.
લઈને આવો તો હું ખરા ગણું હું તમને મસાલો લેવાનો.
આ તો તાર મસાલો લેવાનો છે ને. હા ગલ્લા બે હશિયા છે તમે જ્યાં રે.
આ પેલું દારિયા વાળો નહીં યાર ઈ કન જ્યાં છે રે તો ઓવ ઘઉં આમ કે દાદા
ઓ ઓ એ જ્યાં છે એમ ગોવામાં કે એવું છે, પોણી બોણી જ વાળવાનું
ના કે ઘઉં પાકે કે જઉં છું એમ કે દાદા.
એવું છે. હા હેડો અમે જોતા આવીએ.
ઓહો
હેડો આપણે જઈ તા લે.
લઈને આવીએ તાર.
હા તે હું ગલ્લા છું પાછો.
હા, ઈ બે હાલ જ આયા.
હા એ બે અમે હાલ લઈ.
હા હારું પેલા બે કેન તો જ્યાં છે શીખે લાવું છે કે યાર બે શીખે પાછા આવે છે. જોઈ તો ભાઈ મને લાગતો નહીં પણ બી ભાઈ હારો ના બી તો તો ડોહો હેતરમાં જાય નહીં રે. હેડો ના આવશે થોડી વાર બે વાતો દે. બાર થયા છે તે હમણાં આવશે એક વાગ્યા સુધી, કારણ કે હેતર આગું છે ને બે હવા દે થોડી વાર.
ઓહો, જોઈતા ભાઈ શું કોણ ઉપડ્યા છો?
આ ખેતરમાં જઉં છું.
પણ યાર ખેતરમાં જશો પણ ધાર્યું કે બચ્ચી લીધી નહીં.
ધારી બત્તી તો હારું ભૂલી ગયો છું હું, પણ ઉતાવળમાં ગલ્લો બંધ કરી એમ કીધું જવું સારું રાખવા ગવાના આવો
હમ એવું છે, પણ તો અંખાર નહીં કે વર જૂનું ભૂતરાય સાહેબ ઈ તો હેતર પણ
ચોકન કોઈ ને ભૂત ભૂત આ તો બધું ભ્રમ છે તમારો, કોઈ ના હોય.
ભ્રમ ના યાર, આ પેલા નું બહુ જૂનામાં જૂનું રાય છે કેમ તું તને ખબર જ નહીં તો.
હા ના સારું ખબર નહીં તે હું આધાર હું શું બીવું છું ભૂતોથી?
એવું છે. હા
આપણા પાંચ ત્રણ હથિયાર ના એની જો ચપ્પુ છે આપણા પાસે રાખીએ જ છીએ.
ના તો કે ઉહાડ્યું યાર, પછી બી રાત.
એ કદાચ ભૂલી જઈએ ને સાધન એના ખિસ્સામાં પડ્યું હોય ને કોમ લાગે જો નહીં,
હમ હમ ના ધારી બધી જ રાતના સમય જોવા જ યાર.
પણ એ ઉતાવળમાં હાલ ભૂલી ગયો પછી.
હા હેડો તાન જો તો ને હું તો આગળ ઓમ જોતો
એવું છે, કેટલા સુધી જાય તે?
છે ચોળા હુંદી જઈને આવ્યો પાછો, પણ પેલા જોઈતો ભાઈ રહ્યા ને આપડા
એવું ઓવા જોઈ તો ભાઈ ઓળખ્યા.
ઓવા
એ રહ્યા પેલું ખેતરમાં ભૂત રાય છે ખબર છે?
ઓવા
ઓવા ઓવા
ઈ કન એકલા જ્યાં સિંહ. પછી હું કીધું ધાડી બચ્ચી નહીં લીધી છે, એમ એકલા કે હેડે તો છે કે પછી હું કીધું ભૂતથી બીક નહીં લાગતી?
એવું છે, હા
એટલે કે આપણોનું ભૂત ભૂતની બીક ના લાગે, આપણે એકલા વાઘ છીએ ઓમ છીએ એમ.
એવું છે. કેટલા પોકાય તે રાઈ
એ પેલા નાળિયા જ્યાં છે રહ્યા.
ઓમ અગાર નાળીએ જાય એમ કા? હા લેવડો તમે.
હા ન પણ ઘેર નહીં આવું.
હેડે. ના ના મારે થોડું કોમ થતા ગયા.
હા હેડો તાન.
હા લેવડો ભાઈ. એવું લે આ પેલા થઈ જોઈ તો ભાઈ દેખાય જો.
હા ઓવા જઈશ.
હા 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 એક કોમ કરીએ આપણે, તું છે ને અગા જઈને બેસી જા અને હું આ બધું બેહું.
હા હો હા હે હો
એક એ બધું તારા હમાવું તો તારા બીવરા અને આ બધું આવું તો હું બીવરાય, બરાબર?
હા.
હા લે.
ઓ પેલા કહેતા હતા વાત સાચી છે, આ નાળિયું છે, નાળિયામાં સારું અંધારું લાગે તો બત્તી લાવ્યો નહીં, ધાડીએ લાવ્યો નહીં, હારું જવું તો પડશે, જ્યાં કન ચાલે નહીં. હા પેલા કહેતા તે વાત સાચી છે, કોક છે તો ખરું હારું. અરે હારું હોય કોક છે હારું.
હારું એકનો દોઢ વાગે પણ શીખે પેલા આયા નહીં તે હુઈ જા શું આયા હારા.
અરે હા યાર તારે કહેતા તે વાત સાચી છે યાર.
અલ્યા હું થયું છે એમ દોડતા આયા?
હા હા નહીં તમે નતા કહેતા ત્યાં તો ભૂત છે ભૂત છે, તે બે ભૂત દેખાણે મને તો, એક ધોળું ને એક કાળું.
ઓહો હા તઈ તો નતા મોનતા બી વાતા નતા.
ના તો બીજો પણ આ હારું બે આયા એટલે બીજો હું તો તાણ હો ફીએ જેવું, તાણ હો ફીએ જેવું હું યાર.
ઓહો તમે તો જબરદસ્ત પરસો હાલે છે. હા મોદા જ નહીં પડ્યા કે?
અરે તાવ આવી જેવું થઈ ગયું હું
ઓહો તઈ તો કાઠું કરી.
તાણ
હા હા હા, તાર હુઈ જાઓ હું જઈ.
આમ ઘેર ઊંઘ પડે, એમ ઘેર જઈને આમ. હા, એવું થાય કે નહીં એવું થાય.
હાર જો તાના મસાલા તો ના લે, પણ હું તમારી દવા થઈ ગઈ છે.
લે જલ્દી.
હેટ.
હા, શું કરી પેલા આ તને જોઈતું પૈસા છે.
અલ્યા તો બે મગજ જેવું હા.
કેમ?
કેમ હું થયું? મસાલા ના લે, શું કરી આલે?
અલ્યા પેલો તો સાતી ફાટી ફાટી જાય એવું કરતા હતા.
અય મરી જાય તે.
અલ્યા મરી નહીં ગયા, તાવ આવી ગયો સાહેબ.
અય તાર શું થયું? અય તાવ છે આમ હાલ તો નતો દોડીને આલે.
એટલામાં?
તાન હા ભાઈ, દવાખાને લઈ જવા પડે કો તો કાલ ભૂવો બોલાવવો પડે
ઓહો.
સો છે તે સો છે ગલ્લામાં પૂરતી જા, શું કરી ઘેર કાઢી મૂકે.
તો. અલ્યા ઘેર કાઢી મૂક્યા છે હમણાં કોક ભાડા તો આપડા બૈરા ફાઈ નાખ હોય તો શેવું કરતા હતા અહીંયા બીવડા યાર.
ઓહો અરે તાર
હા, મસાલા ચક્કરમાં આપણે બહુ મોટી ભૂલ કરી.
અરે તાર તાર બહુ મોટી ભૂલ કરી.
હા યાર, આઈડિયા લાવતા નહીં ને કોક મોસ મળી જાય.
અરે તાર હા તો આપણું ન માં થઈ ગયા,
મને શું ખબર ને ખાતા ના મોકલો જ હું તો.
હું વસ્તુ ચાલી.
તમારા દી મારે નો માં થઈ ગયા.
પણ તો આ બે એવો પ્લાન ના લાવે ને એ બીવડાવવાનું તો એ બે લાયા હતા.
અરે તાર શું કરી તાર?
હવે ભાઈ મસાલા તો.
આજે આપણે એક કામ કરો, આ બતાઈ ગયો તું જોણવું ના જો કે મેં બી રાત આવી.
હા હા, તો તઈ મારું નામ ના લે તો હું તો નહીં લઉં.
હા હેડો તાર, હેડો આપણે જતા રહીએ, હુઈ જઈએ.
હા જો તને તઈ હું તો.
અને હેડો.